આપણે તો ખાલી જેટલું બિલ આવશે એ ગેસ્ટ કરવાનું થાય, બિલ ગેસ્ટ ના બોલાવાય, ના કરાય,
શું ના કરાય?
ના કરાય કરશન, આ બધું ના કરાય.
પણ શું ના કરાય?
આ મુકેશ કાકા અંબાણી આ જે ઠાઠ કર્યો, ઠાઠ ના કરાય.
અલે ચોકન ઠાઠ કર્યો
એટલે આ છોકરો પૈણાવે છે તે કોઈ ઠાઠ કર્યો છે, કોઈ ઠાઠ કર્યો છે?
એવું તો શું કર્યું?
રૂપિયા રેલમ સેલ કરીને વાપર્યા છે અને ચેવા વાપર્યા છે તું જોવું તો હવે વિચારી લે તું. અને પૈણવાનું જ મારે છે સમજ, બરોબર?
હા હા હા
પણ આ તો છોકરો છે પૈણાવે છે પચીસો આઈટમ જમણવારમાં, બોલો.
પચીસો આઈટમ.
હા પચીસો. હવે હવે પૈણવાનું તો મારે છે, સમજ વસ્તુ એક સમજ તું.
હા હા
હવે પચીસો આઈટમ આટલી બધી મેં આઈટમ રાખું મારે તો મારે તો હગોવાલો લોહી પીધો લ્યા. છેલ્લા દસ પંદર દસ મહિનો મને તો હંભળા હંભળા કરે કે તમે તો પેલું ચાઇનીઝમાં આઈટમ રાખી હતી, અમે તો ભાળીએ ના, આ આઈટમ અમે ભાળી ના, આટલી આઈટમ હતી તમે અમે તો કોઈ ભાળ્યું જ ના, આવું કોઈ બધા.
તો એ તો ફરવું પડે ને પણ મોય.
એટલે હું ફરું પચીસો આઈટમ ખાતા ખાતા બિચારા હગોવાલો ત્રણ દાડા થોય
એ વાત સાચી.
તો પછી ચોથી ભાડે બધી આઈટમો રખાય જ ના સિસ્ટમ. હું એમ કહું
તો શું કરવાનું તાર?
પંદર આઈટમમાં પટી જાય, દાળ ભાત શાક ને મોહનથાળ ને એમાં પટી જાય. અને ખોટો ખર્ચો કર્યો, હવે કરાય જ ના કરશે ના. સમજો વસ્તુ તું, મારે પહેરવાનું સમજી લે.
હા હા
હવે બોલો પેલી કલાકાર બોલાવી મોટી પોપ સિંગર, બાવન ચોપન કરોડ કો કેટલા રૂપિયા આલ્યા, પેલી રિહાનાને બોલાવી.
રેહાના એ કોણ?
હા એ સા મોટી સિંગર પોપ સિંગર એને બોલાય. હવે એટલો રૂપિયો હલાય લ્યા. હવે એ એ બોલાવીને એટલો રૂપિયો આલ્યો અને ઓય ગાઈ, બરોબર ગાઈ એ પાછી ઇંગ્લિશમાં. શું ખબર પડે આપણી પબ્લિકને, શું ખબર પડે કે?
ના પડે.
હા તો પછી હવે મતલબ શું? હવે આપણા લોકો બધા ઘેર બરોબર અંગ્રેજી અંગ્રેજી લગ્નમાં શું જોવો, અંગ્રેજી પીવા જ જોવો, બાકી નાચવાનું તો દેશીના તાલે જ હોય ને યાર.
હા એ વાત સાચી.
હા બધા માણસો દેશી એટલે નાચવાનું દેશી ટાઈપ. હા તો પછી અંગ્રેજીનો શું મતલબ હોય? અંગ્રેજી ગાય ના મજા આવે, ખોટું કર્યું આપણે, આટલો ખર્ચો ના કરાય.
તો કને બોલાવાનું તાર?
એટલે આપણે તો સમજી લે એક વસ્તુઓ, દેશી માણસો દેશી ઢોલના તાલે એ કાજલ મેરિયાના ધૂમ મચાઈ નો કે ગોડા.
હા એ બરાબર. આપણે પેલી રિહાના બોલાવી એના કરતા એ માહોન ફુવો રેહેન બેહરો એ ચાલે. બાવન ચોપન ના ખર્ચા ઈકણ
હા બાવન ચોપન કરોડ ખર્ચાય ના કરાય ના. મારે પહેરવાનું જો હું આ બધું આયોજન આ શીખું જ છું. આ મુકેશ કાકો જે જે કરે ને કીધું એ આયોજન એ પ્રમાણે લઈએ. પણ હું મતલબ હું મતલબ એને ગોમમાં લગ્ન કર્યો, હું મતલબ સમજી લે એક વસ્તુ તું. હવે પીરસવા જાતે ઊભો રહ્યો, બોલો જાતે પીરસે બધો, દા જાતે પીરસે, બોલો.
જાતે. ચમ કોઈ સગું સંબંધી નતું?
શી ખબર એ તો વ્યવહાર નહીં હોય અત્યારે તો આવું બધું રૂપિયા વધારે હગા ભાઈનો વ્યવહાર નહીં, ભાઈએ ભાળ્યો નહીં, મેં તો મેં તો જોયો નહીં આ બધું આવ્યો તો.
ના આવ્યો તો હતો, આવ્યો તો હતો, અમે જોયું તું ટીવી.
એટલે એટલે આવું બધું એ તો હગોવાળો ના હોય એટલે બધું જાતે પીરસવું પડે. હું મતલબ હું પછી ઓનો કે સમજો વાત.
એ વાત સાચી.
એના કરતાં આપણે તો ગોમમાં લગ્ન કરીએ ઠાઠથી, સમજી લે એક વસ્તુ, આપણે કોઈ કરવા ના થાય તો ભાઈબંધો બધા સંભાળી લો આપણે.
સમજો વસ્તુ તું, આપણે કોઈ ના કરવું પડે. પીરસવા બીરસવા આ રહોડાનું આયોજન બધા દોસ્તારો બધું કરી લેતા હોય, સમજો વાત તું. એટલે આ ના કરાય, આ આયોજન જ ના કરાય.
વાત સાચી છે તારી, ખોટું કર્યું.
હા, ખોટું કર્યું. હવે મોટા મોટા બોલિવૂડના કલાકારો બોલાય, પેલા શાહરૂખ ને સલમાન ને આમિર ને આ બધા, એટલે આ બધા બોલાવવાનું વસ્તુ. હા હા, એ બધા બોલાય.
ઈવન બધો બોલાયો
એટલે હું પણ હું તમે આ રૂપિયો ખોટો આ રીતે, મને તો એટલી ખબર પડે. આપણે તો મારા લગ્નમાં કેવું કરવાનું કરશે સમજી લે, દેશી કલાકાર બોલાવવાના આપણે હે ને, એવા બોલિવૂડના હીરો નહીં બોલાવવાના.
તાણ
આપણે નેના નેના આપણા યુટ્યુબરોના વિડીયો ક્રિએટરોને આ બધાને બોલાવવાના જ હોય.
કન.
અરે આપણા આપણા દેશી નહીં ગામમાં આપણે ચાલતા પેલા વાઘુભા ને ફૂમતાજી ને પેલા મોમો ભણો આવા બધા
હા, એ સારું કરે.
વટ પાડી નાખે યાર.
હા હા
હા, રૂપિયો એટલો એ ખર્ચી નાખાય.
હા, ના ખર્ચાય.
હા, તો હવે ટેસલો પડી જાય આપણી પબ્લિકને, દેશી લોકો અને હોમાં દેશી કલાકારો. સમજો તું વાત?
હા, વધારે મજા આવે.
હા, ના કરાય, હા ના કરાય, ના કરાય, ખોટું કર્યું.
હા, ખોટું કર્યું, વાત સાચી છે.
કેટલો ઠાઠ કરે ને રૂપિયો કેટલો વાપરે, એક હજાર કરોડ રૂપિયો.
એક હજાર કરોડ રૂપિયા વાપરે ના કોઈ.
હા હા, અને
અને પેલા વિદેશથી મહેમાન બોલાયો તો માઇક્રોસોફ્ટ કંપનીનો માલિક બિલ ગેટ્સ.
ના કરાય પણ લે કરાય જ ના ધંધા. એને બોલાવે બિલ ગેટ્સ, આપણે કને બોલાવવાનું?
કને તો
એ બધું ના બોલાવાય. આપણે તો ખાલી જેટલું બિલ આવશે એ ગેસ્ટ કરવાનું થાય, બિલ ગેસ્ટ ના બોલાવાય.
કેટલું આવશે?
હવે એને વાપર્યા એક હજાર કરોડ.
હા
હા, આપણે સાત આઠ લાખમાં બધું હંપેટી નોખીશું, ઠાઠથી લગ્ન કરીશું ને મોજ ને ટેસડો પડી જા, ખાવા પીવાનું નાચવા કૂદવાનું મજા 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 એવું જોવો. સમજો વાતમાં?
હા,
હા, સમજો તું, એક હજાર કરોડ રૂપિયો વાપર્યો છોકરો પરણાવવા માટે.
બરાબર.
આમ હું જોઉં હું,
પરણાવે નહીં લ્યા.
હા તા હું
ના તો પ્રી વેડિંગ
પરણાય નહીં
ના, લગન તો બાકી હ.
એટલે લગ્ન પહેલા બધો આટલો ખર્ચો?
ઓહો,
અરે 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 અરે, તો પરણશે પરણાવશે એટલે શું કરશે એટલે એમ કહું હું તો.
મને તો હું ખબર.
હું તો તાને એ બધું એનું આયોજન જોતો હતો. હું મારે પરણવાનું, મારે પરણવાનું, હું હું પરણું એટલે મારે કીધું આ રીતનું આયોજન કરું, મુકેશ કાકા જેવું આયોજન, પણ એ પૈસો વાપરીને કરશી, આપણે એટલો જ ઠાઠ વગર પૈસે કરવાનું, આવું પ્લાનિંગ હતું.
હા હા હા, તે
એટલે પણ હવે હવે આ તો હજી છોકરો પરણાવે જ નહીં, તો તો મારે પરણવાનું પાછું પોસ્ટપોન કરવું પડશે.
હા,
કારણ હવે જોવું ને હવે છોકરો કઈ રીતે પરણાવે એ એ પ્રમાણે કોઈ ને આપણે હાલ કેન્સલ રાખો, પછી એ પરણાવે એ પ્રમાણે જોઈને આયોજન લઈએ. પણ એ રૂપિયો વાપરશે અને આપણે એ રૂપિયો વાપરીશું, રાત દાડાનો ફરક હશે. બાકી અવસર પ્રસંગ તો આપણો ઠાઠમાં કરીશું. દીપો એ રીતે ભણશે. શું કેવું થાય તારું?
ના બરાબર. આ જો કે હજી છોકરી હોગવે બાકી હે ને, અત્યારથી ઠાઠ કરવા વળગ્યો હાર્યો.